તો વડોદરામાં હીટની સાથે હાર્ટ એટેકથી મોતનો સિલસિલો જારી રહ્યો છે. કુલ તેર લોકોએ હાર્ટ એટેકના લીધે જીવ ગુમાવ્યા છે. આ બધા લોકોએ ગભરામણ, ચક્કર સહિતના લક્ષણો બાદ જીવ ગુમાવ્યા છે. વડોદરામાં સોમવારે ગરમીને લગતી બીમારીના લીધે ચાર વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે હાર્ટ એટેકથી બેના મોત નીપજ્યા હતા. આ ઉપરાંત ડિહાઇડ્રેશનની તકલીફ અને બેભાન થવાથી બે વ્યક્તિના મોત નીપજ્યા છે. ખોડિયારનગરમાં ભાથીજીનગરના મુકેશ ચંદ્રને ગરમીના લીધે છેલ્લા ત્રણ દિવસથી તાવની તકલીફ હતી. સોમવારે પણ બેભાન થતા હોસ્પિટલ લઈ જવાયા હતા. તેમનું ત્યાં સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. કિશનવાડીમાં નોકરી કરતા પાંત્રીસ વર્ષીય કલ્પેશ સોનીને તાવ, ચક્કર, ઉલટી અને ખેંચ આવતા હોસ્પિટલ લઈ જવાયા હતા. પ્રાથમિક સારવાર પછી મોડી રાત્રે બેભાન થતા કલ્પેશ સોનીનું નિધન થયું હતું. પ્રતાપનગરમાં વુડાના મકાનમાં રહેતા રાજુભાઈ ચંદુભાઈ પરમાર બેભાન થતા સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ડોક્ટરે મૃત પામેલા જાહેર કર્યા હતા. આ જ રીતે આજવા રોડ પર છપ્પન વર્ષના સરદાર ગુરમુખસિંહ અને પ્રતાપનગરના વુડાના મકાનમાં રહેતા ચાલીસ વર્ષીય રાજુ પરમારનું હાર્ટ એટેકના લીધે નિધન થયું હતું. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.